Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. નવસારીના તીઘરા નવી વસાહતના યુવાન ઉપર પૈસાની લેતી દેતી મુદ્દે કરાયો હુમલો. નવસારીમાં યુદ્ધ જેવી પરિસ્થિતિની તૈયારીના ભાગરૂપે મોકડ્રીલ યોજાઈ. શહેરમાં રખડતી ગાયોમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળ્યા. નવસારીમાં તીઘરા નવી વસાહતમાં રહેતા યુવાનના પરિવારને આપેલ નાણાં યુવાન પાસે વસૂલ કરવા ધમકી આપી તેને લઈ જઈને ત્રણ યુવાનોએ હુમલો કર્યો હતો, જેમાં એકે ચપ્પુ માર્યું અને એકે ખિસ્સામાંથી રોકડા રૂપિયા લૂંટી લીધા હતા. નવસારીના તીઘરા નવી વસાહતમાં રહેતા નરીનભાઈ દંતાણીએ ટાઉન પોલીસ મથકે ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓએ સાંજે 4 વાગ્યાના અરસામાં કેરી વેચાણ કરી નવસારી હાઈસ્કૂલમાં આવેલ ચાની દુકાન પાસે આવતા તેમના પાડોશી ઇમામ ઉર્ફે સલમાન, રફીક અને અલ્તાફ નામના યુવાને એકલામાં મળવું છે તેમ જણાવી જીઈબી પાસે આવેલ ખુલ્લા મેદાનમાં લઈ ગયા હતા. તેઓએ જણાવ્યું કે તમારા પરિવારે અમારી પાસે પૈસા લીધા છે, તે ક્યારે આપશે તેમ જણાવ્યા બાદ નરીન દંતાણીએ જણાવ્યું કે આ કેરી વેચાણના પૈસા મારા છે, બાકી પૈસા માટે મારા પરિવારોને સંપર્ક કરો. જેથી ત્રણ યુવાનો માર મારતા હતા ત્યારે પાછળથી ઇમામ ઉર્ફે સલમાને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. રફીક અને અલ્તાફે યુવાનના ખિસ્સામાંથી રૂપિયા 4000 રોકડા લૂંટી ભાગી ગયા હતા. પોલીસે ફરિયાદ નોંધી પીએસઆઈ વીપી ચૌધરી તપાસ કરી રહ્યા છે. થોડા સમયમાં ત્રણ આરોપીની અટક કરાઈ. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ બાદ તપાસ કરનાર અધિકારી દ્વારા માર મારનાર ત્રણ આરોપી ઇમામ ઉર્ફે સલમાન શેખ, રફીક યુસુફ શાહ અને અલ્તાફની અટક કરી હથિયાર પણ કબજે કર્યાની માહિતી મળી છે.
મેં કાલે સાંજે વેચીને આવતો હતો. આપણા બનાટવાલા સ્કૂલ દિલખુશભાઈ ઉતર્યો. રિક્ષાવાળાને ભાડું દેતા સમયે દેવ તોણે મારા પાસે પૈસા જોયા, મેં ધંધો વેપાર કરીને આવતો હતો, પૈસા જોયા મને કે મારે અહીંયા બોલાવ્યો, મને અહીંયા આવજો, કામ છે તારું, એમ કરીને બોલાવ્યો. મેં કીધું ભાઈ શું કામ છે બોલો. તો કે કંઈ નહીં, એમ કે મારા હાથે જરીક ચાલ, પછી જ્યાં કરીએ. તો મેં નહીં ગયો. મેં સીધો ત્યાંથી ચાલતો છે તો હજુ બે જણા આવ્યા, ત્રણેય પકડીને લઈ ગયા એ બાજુ, ત્યાં માર્યો, પૈસા લઈ લીધા. ત્રણ જણા હતા. નામ એક સલમાન, એક રફીક, એક ઈબા, એ ત્રણ જણા હતા. મારા પાસે ધંધાના 20-25 હજાર રૂપિયા.
તો શું મારે છે?
બ્લેડ ટાઈપ ચપ્પુ આવે તે મારેલું હતું બોતી પર, ને એમ હાથે ને ટૂસાને જાપરને એવું મારતા હતા. પોલીસ ફરિયાદ કરેલી હતી.
આજે મારા છોકરાને 3-4 જણાએ પકડીને માર્યો સાહેબ. 25,000 ગજવામાંથી કાઢી લીધા છે અને બાંધીને માર્યો છે મારા છોકરાને. હમણાં આજે 7 વાગે વેચીને આવ્યો છે અને 4 જણા પકડીને લઈ ગયા એને અને 4 જણાએ બાંધીને માર્યો છે.
કઈ જગ્યાએ આ થયેલું છે?
મચ્છી જૂની માર્કેટ, આપણે નવસારી શાકભાજી માર્કેટ છે ને એના પછાડી.
અને જે ચાર લોકોએ પકડ્યો તો એ લોકોના તમને નામ કે કંઈ ખબર છે?
2 જણનું ખબર છે, એક સલમાન સાબિર અને રફીક સાબિર.
એ આમના મિત્ર હતા કે શું હતા?
એને બે રે અમે એક જ સાથે, 3-4 ઘર છોડીને એ લોકોના ઘર છે. અને આ લોકો આજની નહીં, 2 વાર આવું, 3 વાર, આ થઈને ત્રીજી વખત થયેલું છે. ગયા વર્ષે બી મારા છોકરાના 17,000 રૂપિયા કાઢી લીધેલા, એ બી કેરીનું વેચાણ આખું લઈ ગયેલા. આજે બી 25,000 રૂપિયા કાઢી ગયેલા છે. અને એનો પપ્પો રોજે દારૂ પીને આવીને ઘરે ઝઘડા કરે, રોજના, એક દિવસ બી ખાલી નથી જતો, રોજના દારૂ પીને ઝઘડા કરે. 30,000 મેં એના પાસે વ્યાજે લીધેલા, આજે 6-7 વર્ષથી વ્યાજ ભરું છું, પણ એનો પૈસો પૂરો કરતો નથી. 20%ના પૈસા મારી પાસે લેતો છે.
નામ ખબર છે તમને?
હા, સાબિર.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો 4 જણ હતા, 2 છોકરા એના હતા અને 2 જણ એના મિત્ર હતા.
ચાર જણ.
એ કોણ હતું એ નથી ખબર, પણ એની સાથે હતા, 4 જણ હતા મતલબમાં.
એકનું નામ ખબર છે?
હા, 2 ના ખબર છે, સલમાન સાબિર અને રફીક સાબિર.
શું નામ? એ લોકો ક્યાં રહે તમને ખબર?
બે મારી અમે રહે ને એના 3-4 ઘર છોડીને જ રહેતા છે લોકો.
રહેવાનો વિસ્તાર તમારો કયો છે?
તીઘરા નવી વસાવત.
યુદ્ધ જેવી પરિસ્થિતિમાં લોકોની સજાગતા ચકાસવા નવસારીના સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં ઓપરેશન શિલ્ડ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. નવસારીમાં યુદ્ધ જેવી પરિસ્થિતિમાં લોકોની સજાગતા ચકાસવા ઓપરેશન શિલ્ડ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી સામેના સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં આગની પરિસ્થિતિ ઊભી કરવામાં આવી હતી. મોકડ્રીલ દરમિયાન એનસીસી કેડેટ્સ આગમાં ફસાયેલા 3 લોકોને બચાવવાની કામગીરી કરી હતી. નવસારી ફાયર બ્રિગેડની ટીમે ઘાયલોને એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડ્યા હતા. બચાવ કામગીરી બાદ લોકોને નવસારી મહાનગરપાલિકાની અંગ્રેજી માધ્યમની શાળામાં સ્થળાંતરિત કરાયા હતા. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ પણ આ મોકડ્રીલમાં ઉપસ્થિત રહ્યા હતા. રાત્રે 8થી 8:30 દરમિયાન બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશના સરહદી રાજ્યોમાં સિવિલિયન અને સરકાર કોઈ પણ પડકારને પહોંચી વળવા માટે, ભારત માતાને સુરક્ષિત રાખવા માટે આજે આ નવસારીમાં પણ મોકડ્રીલનું આયોજન થયું અને એ સફળ રીતે થયું.
નવસારી શહેરમાં જાહેર માર્ગો અને રસ્તા ઉપર દબાણ કરી ટ્રાફિકની નડતરરૂપ દુકાનદાર અને વેપારીઓને પાલિકાએ 38,000નો દંડ ફટકાર્યો હતો. નવસારી મહાનગરપાલિકાએ શહીદ ચોક વિસ્તારમાં દબાણ વિરોધી ઝુંબેશ હાથ ધરી છે. દબાણ વિભાગની ટીમે 50 વર્ષથી વધુ સમયથી દર રવિવારે કાટમાળનો વેપાર કરતા વેપારીઓ પાસેથી કુલ 16,000 રૂપિયાનો દંડ વસૂલ્યો છે. દબાણ વિભાગે કાટમાળ ઉઠાવી રસ્તો ખાલી કરવાની સૂચના આપી હતી. વેપારીઓએ બોણી કર્યા વગર પોતાનો સામાન ઉઠાવી લીધો હતો. નવસારી શહેરના ચાંદની ચોક વિસ્તારમાં ટ્રાફિકની ફરિયાદો મળતી હતી. પાલિકા કમિશનરે ચાંદની ચોકથી શહીદ ચોકનો રસ્તો ખુલ્લો કરાવ્યો છે. શબ્બીર શેખ નામના વેપારીએ જણાવ્યું કે તેઓ પેઢીઓથી આ વેપાર કરે છે. તેમણે કહ્યું કે તેઓ ટ્રાફિકનું ધ્યાન રાખે છે અને શહેરીજનોને કોઈ મુશ્કેલી ન પડે તેની તકેદારી રાખે છે. આ વ્યવસાયથી અનેક પરિવારોનું ભરણપોષણ થાય છે. નારાજ વેપારીઓએ આવતીકાલે મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરને રજૂઆત કરવાનો નિર્ણય લીધો છે. મહાનગરપાલિકાની દબાણ વિભાગની ટીમે રવિવારી બજારમાં પણ દબાણ વિરોધી કાર્યવાહી હાથ ધરી છે.
आज ये हुआ कि हमने सुबह धंधा लगाया और हमको किसी तरह का कोई अल्टीमेटम देने में आया नहीं, ना हमको खबर मिली। हमने माल वगैरह सब लगा लिया और उसके बाद जो है अचानक से वो गाड़ियां लेकर आए और सारा माल भरने लगे। हमने कहा भाई रुक जाओ, हमको मोहलत दो तो ताकि हम हमारा इंतजाम करें, लेकिन वो भरने लगे। फिर बातचीत करने के बाद जो है 2-2 हज़ार रुपये दंड लगाया और अब ये कहते हैं कि यहाँ धंधा आइंदा मत लगाना, हमको ऊपर से ऑर्डर है। लेकिन साहब ये इतने सारे परिवार जाएंगे कहाँ? कई लोगों के पेट पलते हैं। यहाँ टेम्पो वाले हैं, मजदूर हैं, सामान बिकता है तो भाड़ा मारते हैं, टेम्पो वाले भी हैं, फिर मजदूर हैं, मकानों पे सामान चलाते हैं। तो एक दुकान के जरिए समझो 8-10 दुकान लगती है तो कम से कम 200-250 लोगों का घर चलता है। अब ये बंद हो जाएगा तो समझो कई लोगों का कारोबार बंद हो जाएगा। अब ये लोग जाएंगे कहाँ और कमाएंगे क्या और खाएंगे क्या? तो हमारी साहब से और जो है नगर पालिका, कलेक्टर, चीफ ऑफिसर जो भी हैं, जिनके हाथ में ये नवसारी का सारा तंत्र है और जो एक्शन ले रहे हैं, तो वो इसके बारे में भी कुछ सोचे कि ये गरीब लोग जो रोडों पे धंधे करके अपने घर चला रहे हैं तो ये जाएंगे कहाँ? तो उसका आप कोई रास्ता निकाले, यही हमारी आपसे नम्र विनंती है।
નવસારી શહેરના શાંતાદેવી, જલાલપોર સહિતના વિસ્તારોમાં રખડતી ગાયોમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. 4 સંક્રમિત ગાયોને રેસ્ક્યુ કરીને પાંજરાપોળમાં ખસેડી છે. નવસારી શહેરમાં લંપી વાયરસે ફરી માથું ઉંચક્યું છે.
શહેરના શાંતાદેવી, જલાલપોર સહિતના વિસ્તારોમાં રખડતી ગાયોમાં આ વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. રામજી મંદિર ગ્રુપે 4 સંક્રમિત ગાયોને રેસ્ક્યુ કરીને પાંજરાપોળમાં ખસેડી છે. આ ગાયોને શાંતાદેવી રોડ અને બનાસ ગૌશાળામાં રાખીને સારવાર આપવામાં આવી રહી છે. પશુપાલન વિભાગની ટીમે સંક્રમિત ગાયોના લોહી, ચામડી અને નાકના સ્વેબના નમૂના લઈને અમદાવાદની લેબોરેટરીમાં તપાસ માટે મોકલ્યા છે. પાંજરાપોળમાં રાખવામાં આવેલી 3 ગાયોની સ્થિતિમાં સુધારો થયો છે, જ્યારે એક ગાયની સ્થિતિ ગંભીર છે. લંપી વાયરસના કારણે ગાયોના શરીર પર ગુમડા થાય છે અને તેમનું તાપમાન 110 ડિગ્રી સુધી પહોંચી જાય છે. સંક્રમિત પશુઓ ખોરાક લેવાનું ઓછું કરી દે છે. નાયબ પશુપાલન નિયામક ડોક્ટર MC પટેલે જણાવ્યું કે આ રોગ અત્યંત ચેપી છે. તેમણે પશુપાલકોને અપીલ કરી છે કે જો તેમના પશુઓમાં લંપી વાયરસના લક્ષણો દેખાય તો તાત્કાલિક પશુ દવાખાને લઈ જાય. પશુ દવાખાનામાં લંપી વાયરસની તમામ દવાઓ ઉપલબ્ધ છે. ઉલ્લેખનીય છે કે આ વાયરસ છેલ્લે 2021માં કોરોના કાળ દરમિયાન જોવા મળ્યો હતો. 3 વર્ષ બાદ ફરી એકવાર નવસારી જિલ્લામાં તેણે દેખા દીધી છે.
નવસારી જિલ્લાના મહાનગરપાલિકાના વિસ્તારમાં રુસ્તમવાડી આવેલ છે, ત્યાં એક ગૌશાળા છે. એ ગૌશાળામાં 4 પશુઓને લંપી વાયરસના શંકાસ્પદ લંપી વાયરસના લક્ષણો દેખાયેલ છે. આ બાબતની પશુપાલન ખાતાને જાણ થતાં પશુપાલન ખાતાની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને જે તે પશુઓની સારવાર કરવામાં આવેલ છે અને પશુઓમાંથી બ્લડના સેમ્પલ, સ્કિનના અને નઝલ સ્વેબના સેમ્પલ લેવામાં આવેલા હતા. આ સેમ્પલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે. 4 પશુ પૈકીના 3 પશુઓ એકદમ રિકવરી સ્ટેજમાં હતા અને એક પશુ થોડું ગંભીર પ્રકારનું લાગતું હતું, પરંતુ આજરોજ ફરી એ ગૌશાળાની મુલાકાત લેતા ચારે ચાર પશુ રિકવરી સ્ટેજમાં હાલ જોવા મળેલ છે અને એ જ્યારે સેમ્પલ જે અમદાવાદ ખાતે મોકલવામાં આવેલ છે ત્યારે જ આપણે કન્ફર્મેશન આપી શકીશું કે ખરેખર રોગ શું છે. એકચ્યુઅલી આ વાયરસમાં જ્યારે પણ કોઈ નવા પ્રકારના પશુઓ ગૌશાળામાં આવે તો તેને 10થી 15 દિવસ ક્વોરન્ટાઇન કરવું જોઈએ, એટલે કે બીજા પશુઓથી અલગ રાખવું જોઈએ. અને આ પ્રકારના જો લંપી વાયરસના એટલે શરીર પર ગુમડા ફોલ્લા પ્રકારના દેખાય તો તરત જ એની સારવાર કરાવવી જોઈએ અને સારવાર કરાવ્યા બાદ એ પશુઓને અલગ રાખવા જોઈએ. સામાન્ય રીતે જો તરત સારવાર કરવામાં આવે આ પશુઓને તો રિકવરી સ્ટેજ એનો ઘણો સારો છે, એટલે તરત પશુઓ રિકવરી સ્ટેજમાં આવી જતા હોય છે.
ચીખલી તાલુકાના કુકેરી ગામના વાણિયાવાડ વિસ્તારમાં દીપડાએ શ્વાનની શિકાર કરતા સ્થાનિકોમાં ભય ફેલાયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ચીખલી તાલુકાના કુકેરી ગામના વાણિયાવાડ વિસ્તારમાં રાત્રે 11:45 વાગ્યાના અરસામાં કિરીટભાઈ ધીરજસિંહ પરમારની ઓફિસની સામે આંગણામાં કૂતરું બેસેલું હતું. દરમિયાન અચાનક જ આવી ચઢેલા દીપડાએ હુમલો કરી કૂતરાને ઊંચકી ગયો હતો. દીપડાએ કૂતરાનો શિકાર કરવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ અંગેની જાણ સ્થાનિકોમાં વાયુવેગ ફેલાતા રહેણાંક વિસ્તારના દીપડાના આગમનને લઈને સમગ્ર વિસ્તારમાં દહેશતનો માહોલ ફેલાયો છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીના તીઘરા નવી વસાહતના યુવાન ઉપર પૈસાની લેતી દેતી મુદ્દે કરાયો હુમલો. નવસારીમાં યુદ્ધ જેવી પરિસ્થિતિની તૈયારીના ભાગરૂપે મોકડ્રીલ યોજાઈ. શહેરમાં રખડતી ગાયોમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળ્યા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.